અને આમ પણ અમે લોકો.
ભાઈ,
બેન,
ભાઈ તું અહીંયા?
અરે મારી બેન,
અરે સિયા, અરે બેટા, શું છે આ બધું? તું ઓળખે છે રાજને?
ભાઈ કેમ છે તને?
મારી બેન, તું અહીંયા ક્યાં ગઈ હતી? તું તેને તને કેટલી ગોતી મેં, તું ક્યાંય ના મળી.
એટલે તમે બંને?
હા અંકલ, હું તમને જે કહેતી હતી એ અમારો ભાઈ છે.
પણ બેન, તું અહીંયા શું કરે છે અને તું ઘર છોડીને શા માટે આવતી રહી? તને શું શું પ્રોબ્લેમ હતો? તારે મને એકવાર તો કહેવું જોઈએ ને. જો, મેં તને કેટલી ગોતી, તું ક્યાંય ક્યાંય તારી ભાળ ના મળી. અરે શું પ્રોબ્લેમ હતો તે ઘર છોડીને જવું પડ્યું? પણ તારા ભાઈને એકવાર તો કહેવાય ને.
ભાઈ, મારે ઘર છોડીને નહોતું આવવું, પણ ભાભી ભાભી મને ઘરમાં બહુ ત્રાસ આપતા હતા. હવે તો એનું બહુ વધી ગયું હતું. તમને ખબર છે, એમણે મને ઘર છોડવા માટે મજબૂર કરી દીધી, મજબૂર.
હો, મારા વાલના અને લાડકા નણંદબા કામ કરી રહ્યા છો એમ ને તમે?
હા ભાભી, તમારે કંઈ કામ હતું?
અમારે બહુ બધું કામ છે તમારું, એટલા માટે તમારી પાસે સવાર સવારમાં આવી છું હું અત્યારે.
હા બોલો ને. જો તમારે કંઈ કામ કરવાની જરૂર નથી, હું કરી નાખીશ, તમે કયો ખાલી.
એ તો હું આમ પણ નહીં કરું, તમે જ્યાં સુધી આ ઘરમાં છો ને ત્યાં સુધી. આ તમારે હવે ઘર મૂકીને જવાનું શું લેવાનું છે?
ભાભી, તમે મને રોજે ઘર મૂકીને જવાનું કહો છો, પણ તમે વિચાર કરો, હું આ ઘર મૂકીને ક્યાં જઈશ?
હે, તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જાઓ, પણ હવે છે ને મહેરબાની કરીને આ ઘરની બહાર નીકળો તો અમારા માટે બહુ હારામાં હારું રહે. પણ નહીં, તમારે તો શું ભાઈના પૈસા ઉપર જલસા કરવા હોય ને એટલા માટે નહીં. બસ ખબર હતી કાંઈ કેસ એટલે આંખમાંથી પીલુડા પાડવાનું તરત ચાલુ કરી દેશે. બીજું આવડે છે હું તમને પીલુડા પાડ્યા સિવાય નહીં?
ભાભી, હું આ ઘરમાં તમે કયો છો એમ રહું છું, તમે કયો એ બધું કામ કરી નાખું છું, તો શું કામ મને આ ઘરની બહાર કાઢો છો ભાભી? હું તમારી સામે હાથ જોડું છું, મને ઘરની બહાર ન કાઢો, હું અહીંયા જઈશ.
હજી હજી તો હાથ જ જોડ્યા, પગે કોણ પડશે? તમારો બાપ ઉપર ગયો છે ઈ કે તમારી માં આવીને પગે પડશે મને?
ભાભી, તમારે મને જે કહેવું હોય ને એ કયો, પણ મારા મમ્મી પપ્પાને કઈ ન કયો.
એટલે હા, તમે મને શીખડાઈશો કે મારે કોને હું કેવું ને હું ન કેવું એમ? હે, છે ને સાની મની ચૂપચાપ થી આ ઘરમાંથી નીકળી જાય છે બારીની. ખાઈ ખાઈ એટલે પીલુડા પાડવા માંડે. હા, તારો ભાઈ તારા હાટુ છોકરા જોવે છે, ખાઈ હોર લગ્નનો ખર્ચો આવશે અમારી માથે. અને હું નથી ઈચ્છતી કે તારો ભાઈ આ દેણું કરે ને તારા લગ્ન કરાવે.
ભાભી, તમે કહેશો ને બધું કરવા તૈયાર છું, પણ તમને ખબર છે મારે મામા મોસાળમાં પણ કોઈ નથી, ફઈ પણ નથી કોઈ, હું ક્યાં જાઉં?
એક મસ્ત રસ્તો બતાવું તારે ક્યાં જાવું ઈ. જો અહીં આજુબાજુમાં કુવા ઘણા છે, આ ગામની બહાર નીકળતો નદીઓ છે, એવું હોય તો કુવામાં પડીને મરી જા, નદીમાં ડૂબીને મરી જા, અને છેલ્લે કાંઈ નહીં ને તો દવાની બાટલી આવે ને એ દવાની બાટલી પીને હુઈ જા, એટલે તને હાવ શાંતિ નવ નિરાત તારે. કરી દઉં, લાવી દઉં દવા?
ના ના ભાભી,
તો એના કરતા પ્રેમથી આ ઘરમાંથી નીકળ ને બારી. અને જો તારા ભાઈને ખબર પડી ને કે મેં તને જવાનું કીધું કે મેં તને આ વસ્તુ બોલી કર, તો હારા વાત નહીં રે, એટલું યાદ રાખજે. ભોમાં ભંડારી દે હું તને.
ના, હું ભાઈને નહીં કહું. ભાભી, મારે ભાઈને કહેવું જ હોય તો એટલા દિવસથી તમે મને હેરાન કરો છો, મેં ભાઈને વાત કરી દીધી હોત.
કે ને તોય તારો ભાઈ માનશે નહીં. પતિદેવ કોના? મારા ને ગમે એમ તોય કરીને મારા આંગળીના ઈશારા ઉપર નાચે છે અને નચવીશ. અને જ્યાં સુધી તું આ ઘરમાં છે ને ત્યાં સુધી અમને બે માણસને શાંતિ નહીં મળે. હા, તારી હાટુથી તો અમારે ક્યાંય જવાતું નથી, ક્યાંય આવવાતું નથી, ક્યાંય પ્રોગ્રામમાં નથી જવાતું. બસ તારી સેવામાં રહ્યો. ગમે ત્યાં કહો હાલે રાજ આપણે અહીંયા જઈએ અહીંયા જઈએ, તો કે ના, મારી બેન જુવાન ઘરમાં એકલી છે, એને મૂકીને ક્યાંય ન જવાય. અથવા તો પછી કઈ પણ એવું કહે કે ચલો આપણે સિયાને પણ સાથે લઈ જઈએ, જ્યાં હોય ત્યાં કબાબમાં હટી બને. કોઈ દી તને એમ થાય કે મારા ભાઈ ભાભીને એકલા ફરવા જવા દો ક્યાંય? નહીં. પણ તને તો શું ભાઈ ભાભીની વચ્ચે રહેવાની બહુ મજા આવે છે નહીં?
ભાભી, હવે હું તમને પ્રોમિસ કરું છું કે હું તમારા બંને વચ્ચે નહીં આવું અને હું તમારી સાથે પણ ક્યાંય નહીં આવું.
હે, મારે એ કઈ પ્રોમિસ તારું નથી જોતું. તારે આ ઘરમાંથી બહાર નીકળવાનું છે. બાકી છે ને મારા જેવી ભૂંડી હવે કોઈ નથી, એટલું યાદ રાખી લેજે તું.
ભાભી, તમે મારી સાથે આવું ન કરો, મને આ ઘરની બહાર ન કાઢો. મેં તમને કીધું ને, હું તમારી સાથે ક્યાંય નહીં આવું. તમે મને આ રૂમમાં પૂરીને બહાર જજો, બસ હું ઘરની બહાર નહીં નીકળું.
હા, રૂમમાં પૂરીને બહાર જાજો એટલે આડોશી પાડોશી ને કુટુંબના ને તારા ભાઈ ને બધાને એમ થાય ને કે સિયાની ભાભી એના ઉપર બહુ ત્રાસ આપે છે, એને જ્યાં બહાર જાય તો ઘરમાં પૂરીને જાય છે, એને હેરાન કરે છે. એટલે તું બધાને બતાવવા હું માંગે છે? તું બધાને બતાવવા હું માંગે છે કે હું તને હેરાન કરું છું એમ? હિયર નહીં થયું હોય ને તો બત્રી મોઢામાંથી બહાર નીકળી જાય તારી. અને આ તો રડવાનું બંધ કર, પીલુડા પાડવાનું. તું આ પીલુડા પાડે તો મને કઈ ફરક નહીં પડે. આ તારા મગરમચ્છના આંસુડા છે ને તારી પાસે જ રાખજે તું.
બસ કઈ કઈ એટલે કરીને રડતા આવડે, બીજું કઈ આવડે છે કે નહીં? હા, એક કામ કર્યું હોત તો, હા, તાર માન તાર બાપા ગુજરી ગયા ત્યારે એની હારે દૂધ દવાની બાટલી પીને હુઈ ગઈ હોત તો તો આજે તારો આ દિવસ જોવાનો વારો ન આવત. અને અમારી માથે તું આ બોજ બનીને રહે નહીં.
ભાભી, હું તમારા માથે બોજ બનવા નથી માંગતી. હું મારાથી બનતી કોશિશ કરું છું, તમે આવું ન કરો મારી સાથે.
તું શું કરે છે? તું અમારા ઉપર બોજ નથી તો કરે છે શું? હા, હમણાં કાલ હવારે તારા લગ્ન થાય. તારા ભાઈ મારી બેન માટે આવો છોકરો ગોતું, મારી બેન માટે આવો છોકરો ગોતું, મારી બેનને આ કરિયાવરમાં આપું, મારી બેનને આ દાગીનો કરાવીને ચડાવું. એટલે શું, અમારા ગામના વ્યાજે લેવાના, તારા લગ્ન કરવાના? આ તને ભણાવવામાં ઓછા ખર્ચા રૂપિયા વાપરા છે કે હવે તારા લગ્નમાં પણ રૂપિયા વાપરવાના? અમારે અમારી એટલી તેવડ નથી કે તારા લગ્નમાં દેણું કરીને દેણુંની ભરપાઈ કરીએ અમે. અમારે પણ કાલ સવારે છોકરા થાય, અમારે એનું પણ વિચારવાનું હોય.
પણ ભાભી, હું લગ્ન કરીને જાઉં ને કે હું મારી સાથે કાંઈ નહીં લઈ જાઉં, હું ખાલી હાથે જઈશ.
હા, તું ખાલી હાથે જઈશ અને તારા ભાઈ માનશે અને તારા સસરાવાળા તને એમ કે તું ખાલી હાથે જઈશ તો તારો ભાઈ તને ખાલી હાથે જવા દેશે અને તારા સસરાવાળા કઈ નહીં માગે એમ તારું કહેવાનું એવું છે. આ તારા ખોટા નાટક છે ને તારી પાસે જોઈ, બાકી છે ને હવે ઈ જ નાખીને ફેરવીને ઊંધા હાથની.
ના ના ભાભી, હું ખોટા નાટક નથી કરતી.
તો સાચા નાટક કરે છે તું? પણ કરે છે તો તું નાટક જ ને, સાચા ખોટા ગમે ઈ કરે. અને છે ને આ તારા પીલુડા પાડવાનું બંધ કર તું. જ્યારે હોય ત્યારે રડવું રડવું રડવું, પીલુડા પાડવાના, બસ સામું બોલતા આવડે, બીજું કઈ આવડે છે? છે ને આ ઘરમાંથી નીકળી જાજો, બાકી આ ગળા છૂટે મારી નાખતા મને વાર નહીં લાગે તને.
હું ક્યાં જઈશ, શું કરીશ? બસ મારી પાસે હવે એક જ રસ્તો છે, નથી રહેવું મારે અહીંયા, મારે કોઈને નથી નડવું. અને
તારી ભાભીએ તારી ભાભીએ આ બધું કર્યું, પણ તારે મને એકવાર વાત તો કરાય ને. મને શા માટે વાત ના કરી?
ભાઈ, જો હું તમને વાત કરે જ ને તો મારા હિસાબે તમારે અને ભાભીને અલગ થવું પડે એવું નહોતી ઈચ્છતી.
અરે ગાંડી, તું આ કેવું વિચારે છે? જે સ્ત્રી મારી બહેનને હેરાન કરતી હોય એને હું મારા ઘરમાં રાખું? ના ના, કારણ કે એક ભાઈ માટે એની બેનની રાખડીનું ઋણ દુનિયામાં સૌથી વધારે ખર્ચદાર હોય છે. અને બેનની બેનની આંખોમાં આંસુ આવે ને તો ભાઈના કાળજા ઉપર તેલ રેડાય છે.
ઈ ઉલટાએ તો મારી બેનને ઘરમાંથી ઘરમાંથી નીકળી જવા માટે મજબૂર કરી છે. એને તો હું ક્યારેય માફ નહીં કરું, ક્યારેય માફ નહીં કરું.
ના ભાઈ.
શું શું તું ઘરે હાલ, તું ઘરે હાલ. તારા વગરના આટલા દિવસો કેવી રીતે ગયા છે એ તું નથી જાણતી. તારો ભાઈ એક એક પલ માટે ધડક્યો છે, ચોધાર આંસુડે રડ્યો છે કે મારી બેન ક્યાં હશે, શું કરતી હશે, કયા હાલમાં હશે મારી બેન. પણ પણ તું આ આ શેઠના ઘરે કેવી રીતે?
ભાઈ, સાચું કહું ને તને તો હું તો જીવવા જ નહોતી માંગતી, પણ આ અંકલે મને બચાવી, એમના ઘરમાં મને આશરો આપ્યો.
હા બેટા, એની વાત એકદમ સાચી છે. જ્યારે હું ગાડી લઈને જતો હતો ને તો મને એવું જ લાગ્યું કે આ કોઈ છોકરી હાથે કરીને ગાડી હારે અથડાઈને મરી જવા માંગે છે. હા તો તમારા ભાઈ બહેનનો પ્રેમ હજી ભગવાને બાકી લખ્યો હશે તે નસીબ સંજોગે બસી ગઈ અને હું મારા ઘરે લઈ આવ્યો.
શેઠ, આ તમારો ઉપકાર હું મારી ચામડીના જોડા બનાવીને પહેરાવું ને તો એ નહીં ચૂકવી શકું, કારણ કે તમે મારી બહેનનો નહીં પણ મારો જીવ બચાવ્યો છે.
ના બેટા.
મારી બેન, આવું બધું કરવાની શું જરૂર હતી? એક વાર તો મને કીધું હોત. પણ હવે હવે હું તને મારાથી એક ઘડી માટે પણ દૂર નહીં કરું. શેઠ, મને રજા આપો, મારી બહેનને મારી સાથે લઈ જવા.
હા બેટા. હા બેટા, જા, તને તારું ઘર મળી ગયું છે, તારો ભાઈ મળી ગયો છે, એટલે હવે ચિંતાનો કોઈ વિષય નથી. જા.
હાલ બેન, આજે તારી રાખડીનું ઋણ ચૂકવવાનો વખત આવી ગયો છે.
નવાઈ નવાઈ ને એફઆઈઆર ફડાવી ને કેમ એને એકનેસ બેન હોય ભમરાડી.
પાછી કા ગુડાણી આયા? કે કઈ ડાબલો ડાડો તારા બાપનો ઈ લેવા આવી તું આયા? કોઈ હાઈસવી નહીં કે ઊભા ટોયાન જેમ પાછી આવી? માંડા તારો ભાઈ તને ભૂલ્યો તો ભમરાડી અભાગણી તા હું પાછી બાપનો ડાબલો લેવા ગુડાણી તારા તું. હવે મોઢામાં મગ ભરાઈ ક્યાં ગુડાણી તી આટલા દી? ઝીબડી આપી ભગવાને કે ઝીબડી કાપીને આવી તારી તું? સંભળાય છે કે નહીં? મન તો એમ થાય કે તને ઢીસવા માંડું ઢીસવા માંડું, મન તો એવું થાય છે.
ભાભી,
હું ભાભી, હું ભાભી, કઈ બાકી રહી ગયું? આમ તારો ભાઈ આવે ને પેલા ઘર બાર નીકળી જાજે હો. હા, કઈ તારું કઈ કામ નથી મારે. સિયાબેન, બેન ક્યાં ગયા તા તમે? હા, તમને કેટલા અમે ગોતા હતા તમને ખબર છે? કેટલા તમારા ભાઈએ તમને ગોઈતા છે, મેં તમને કેટલા ગોઈતા છે. આ તમે ક્યાં વયા ગયા? તમે આમ કીધા વગર થોડું કોઈને જવાય? તમને ખબર છે અમને ખાવા પીવાનું કાંઈ નતું ભાવતું. હું તો આવું ગાંડી ગાંડી થઈ ગઈ હતી તમારા વિરહમાં. આમ જોવો, આવું કોઈ દિવસ ના કરતા. આમ જોવો, સિયાબેન આવી ગયા પાછા.
નાટક બસ.
ભાઈ,
તે તે
હા, શું કરો છો તમે?
મારી હારે રમત કરી, મારી હારે રમત કરી, મારી હારે રમત કરી.
આ શું કરો છો?
હે હે, છોડી દે.
ભાઈ રેવા દ્યો ભાભીને.
તે મારી બેનને, મારી બેનને, મારી બેનને હેરાન કરી, મારી બેનને.
ભાઈ, ભાઈ.
કોણ કે મેં હેરાન કર્યા તમારા બેનને?
અરે તારા બધા નાટક, આ તારા છે ને બધા ખેલ મારી મારી સામે આવી ગયા.
ભાઈ,
સિયા સાહેબ, અરે હે, મારી બેનને, મારી બેનને ઘરમાંથી તેજ કાઢી મૂકી હતી ને, હે તેજ કાઢી મૂકી. હા, આ બધા નાટક, આ બધા નાટક તારા જ હતા.
કોણ કે મેં કાઢી મૂક્યા હતા? સિયાબેન, ખોટું હું કામ બોલો છો?
એ ખોટું નથી બોલતી, તું રગે રગે ખોટી છે. તું
હું ખોટું નથી બોલતી, હું આજુ જ બોલું છું. તમારે કોકની હારે અફેર હતું, તમે ભાગી ગયા હતા.
બસ કર, બંધ કર, તારો બકવાસ બંધ કરી દે. અને મારી બેનના ચરિત્ર ઉપર ખોટો દાગ નહીં લગાડતી, નહીતર છે ને હજી હજી હવે આ ઘરમાં તું નહીં રહે, એક મિનિટ આ ઘરમાં નહીં રહે. તે મારી બેનને રાતા પાણીએ રોવડાવી. અરે શું વાંક હતો, શું વાંક હતો મારી બેનનો? એણે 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 તારું શું બગાડ્યું તું? અરે કઈ વાતની તને કમી રાખી આ ઘરમાં? હે, તે જેમ કીધું એમ કર્યું, તે જેમ માગ્યું એ લાવીને આપી દીધું. અરે મારા મા બાપ મરતા મરતા મારી લાડકીનો હાથ આ હાથમાં સોંપીને ગયા હતા અને કીધું તું કે આની આંખમાં ક્યારે આહુડું ન આવવા દેતા. પણ તારા કારણે, તારા કારણે મારી બેન રાતા પાણીએ રડી, રાતા પાણીએ રડી. હવે તને છોડીશ નહીં, છોડીશ નહીં.
ભાઈ,
નીકળી જા, નીકળી જા મારા ઘરમાંથી. હું કઈ કરી બેસું એ પહેલા નીકળી જાય અહીંયાથી.
જો
નથી જોવું મારે કઈ. જતી રે, જતી રે અહીંયાથી.
ભાઈ, આવું ના કરો.
નહીં
ભાભી.
નહીં, જવા દે, જવા દે મારી બેન. તારી ખુશી માટે આ આવી પત્ની એકને પણ હજાર કુરબાન, હજાર કુરબાન.